શું માંડ્યું છે તમે?
શું માંડ્યું છે એટલે?
હા, જ્યારે જુઓ ત્યારે મીરાના વાંક જ દેખાય છે તમને, બીજું કંઈ કામ નથી તમને ઘરમાં?
અરે પણ હું મીરા વહુને કંઈ બોલી જ નથી.
કેમ? હા, દામિની વહુ એના પિયર ગયા તો મીરાએ તમને કંઈ કીધું હશે તો તમને ના ગમ્યું, સામે બોલવા લાગ્યા એની.
પણ એ મારી વહુ છે ને હું એની સાસુ છું, તો બે શબ્દ કહી ન શકું?
ના કહી શકો. હા, તમારા લીધે એ પણ એના પિયર જવાની જીદ કરી, એને પણ મૂકીને આવ્યો, ના આવી મારી સાથે.
અરે પણ દામિની વહુ વરસના વટલે દાડે એના પિયર આંટો મારવા જાય અને ક્યારેક રોકાઈ જાય તો એમાં ખોટું શું છે?
ખોટું જ કહેવાય ને. આ વારો તારો કરો છો તમે. આ તમને તકલીફ પડતી હોય ને તો મને કહી દો ને, તમે એની સાથે શું કામ મગજમારી કરો છો ખોટી? તમને જો આ ઘરમાં રહેતા ન આવડતું હોય ને તો ન રહો. હા, સીધું જ કહું છું, સામું ના જોવો. હું સાચું જ બોલ્યો છું કે તમને લોકોને જો અમારી સાથે રહેવાનું ન ફાવતું હોય તો તમે લોકો જઈ શકો છો.
તું શું બોલે છે એનું ભાન છે તને?
બરાબર રીતે ભાન છે મમ્મી. હા, અત્યાર સુધી હું તમારી સામે ક્યારે ઊંચા અવાજે બોલ્યો નથી ને, તકલીફ થોડી વધારે પડતી હશે, પણ વાંધો નહીં, પડવા દો. પણ હવે હું વધારે સહન નહીં કરું. હા, જ્યારે જુઓ ત્યારે બસ નાનો દીકરાને વધારે માન આપવાનું, નાની વહુને વધારે માન આપવાનું, મોટાનું તો કંઈ માન જ નથી ઘરમાં.
અ, એવું નથી આદિ, તું કેમ આમ બોલે છે? અને મીરા વહુનું ને તારું પણ એટલું જ માન છે, પણ મીરા વહુ સમજતા જ નથી. એ વારો તારો કરે છે. એ એ વાત વાતમાં એમ કહે છે કે દામિની માટે તમે આમ કરો છો તે. અરે દામિની વહુ ઘરના બધા કામ કરીને પછી એના પિયર ગઈ અને ન જાય તો હું કરી લઉં છું કામ, તો પછી એક દિવસ.
કામની જ વાંધો છે ને તમને. અરે કામ કરશો તો તમારા હાથ પગ સરખા ચાલશે, આરામ કરશો તો વધારે તકલીફો પડશે આ ઉંમરમાં. એના કરતા કામ કરાય ઘરમાં. અને સાંભળો, આ મીરા પણ રડે છે મારી પાસે આવીને કે મમ્મી મને આવું બોલ્યા, મમ્મીએ મને આમ કહી દીધું. હું તો મમ્મીને ખાલી કહેતી હતી, સમજાવતી હતી, પણ મમ્મી મારી વાત જ ના સમજ્યા, બધી વાતને ઊંધી જ લે છે.
અરે અરે મીરા વહુ મારી સાથે જે રીતે વાત કરે છે એને સમજાવવું ન કહેવાય બેટા. એ એ મારી મારી સામે થઈ જાય છે, મને ન બોલવાનું બોલે છે, અને તું કહે છે કે એ ખાલી મને સમજાવતી હતી.
હા, તમને ઊંધું દેખાય છે અને તમે છે ને તમારા દીકરાને ચડાવવા માટે થઈને આવા શબ્દો બોલો છો, જેથી અમારા બંને વચ્ચે ઝઘડો થાય. હું અહીંથી મીરા પાસે જાઉં, મીરાને ખેંચીને પાછળ આવું અને તમારી સામે એને મારું, આવું ઈચ્છો છો ને તમે?
હું એવું કંઈ નથી ઈચ્છતી. એ બધું મીરા વહુના મનનો વહેમ છે. અને તે શું કહ્યું કે હું તમારા બંને વચ્ચે ઝઘડા કરાવું?
હા, તો એ જ થયું ને. હા, મીરા કઈ કહે છે, કહે છે કે પ્રેમથી મમ્મી સાથે વાત કરવા જાઓ તો પણ એ વડકા ભરે છે મારી સામે, અને તમે કહો છો કે ના, મીરાને વાત કરતા નથી આવડતું. વાહ, હા, સારું કહેવાય. મમ્મી હવે કેટલું ખોટું બોલશો? હા, મને મીરા ઉપર પૂરો ભરોસો છે, પણ તમારા ઉપર નહીં.
એટલે તને તારી ભાઈડી પર ભરોસો છે પણ તારી મા પર નહીં. તને એના આંસુ દેખાય છે પણ તારી માનું દુઃખ નહીં.
અરે શેનું દુઃખ? હા, કઈ દુઃખ નથી તમને. આ દુઃખ ઊભું કરો છો, દીકરાનું ઘર ભાંગી રહ્યા છો, એ નથી દેખાતું.
બેટા, હું મારા દીકરાનું ઘર ભાંગવા નથી માંગતી. અરે કઈ માં હોય દુનિયાની કે જે પોતાના હાથે પોતાના દીકરાનું ઘર ભાંગે? પણ મીરા વહુ મીરા વહુ જરાય સમજવા તૈયાર નથી. અરે નાની નાની વાતને પકડીને એને પહાડ બનાવી દે છે.
તમે સમજી લ્યો ને. ચાલો, એ નથી સમજતી અને સમજશે પણ નહીં. પણ તમે તમે તો મોટા છો ને, તમે સમજી લ્યો. એ ના સમજે તો તમે પોતાની જાતને કહો કે હું આ કામ કરી લઈશ.
બેટા, હું કરી જ લઉં છું. મેં એને કહ્યું હતું કે હું કામ કરી લઈશ, પણ હવે જો એ વાતને લઈને પણ એ તારી કાન ભંભેરણી કરતી હોય ને, તો એ વાત તો ખોટી ને.
જો હું એને તેડવા જાઉં છું અને મારી વાત સાંભળી લ્યો, એ ઘરમાં આવે ને પછી કોઈ મગજમારી ના કરતા.
સાંભળો ને, મારે તમને એક વાત કરવી છે.
હા. હા, કે ને.
જુઓ, અત્યાર સુધી હું તમને ઘણી વાતો જણાવતી ન હતી કે ઘરમાં નાના મોટા ઝઘડા થાય કે વહુઓ વચ્ચે કંઈ કચકચ થાય, પણ હવે પાણી માથાની ઉપરથી વહી રહ્યું છે, એટલે જણાવવું પડે છે.
કેમ, એવી રીતે શું વાત છે કે તું આવી રીતે બોલે છે?
દામિની વહુ, આપણી નાની વહુ, જ્યારથી પરણીને આવી એને આ ઘરની બધી જ બધી જ જવાબદારીઓ પોતાના માથે લઈ લીધી. હવે તમને તો ખબર છે કે દામિની વહુ ક્યારે પણ એકલા એકલા આ ઘર છોડીને જતા નથી કે નથી એમના પિયરમાં મળવા જતા. હવે થોડા દિવસ પહેલાં એવું બન્યું કે એમને કહ્યું કે મમ્મી, મારું કામ થઈ ગયું છે ને ઘણા ઘણો સમય થઈ ગયો મારા પિયરે આંટો નથી માર્યો, તો હું જઈ આવું? એટલે મેં હા પાડી અને એ વાતને લઈને મીરા વહુએ મારી સાથે બહુ ઝઘડો કર્યો કે તમારી હિંમત કેવી રીતે થઈ, તમે દામિનીને ઘરમાંથી એના પિયર જવાની રજા જ કઈ રીતે આપી શકો? આ બાબતને લઈને એમને મારી સાથે બહુ ઝઘડો કર્યો.
મીરાએ ઝઘડો કર્યો?
હા.
પણ મીરાને ખબર નહીં હોય કે તું એની સાસુ છો અને દામિની ઉપર પહેલો હક તારો છે.
અરે તમને ખબર નથી, ઘરમાં હું સાસુ છું પણ સાસુપણું તો મીરા વહુ જ કરે છે. અને તમને ખબર છે, ખાસ કરીને હા દામિની વહુ પર એ જો હુકમી જ ચલાવે છે.
અરે પણ તો આદિને આ વાતને નહીં ખબર હોય. જો આદિને આ વાતને ખબર હોય ને તો એ મીરાનો તો ઉધડો લઈ નાખે, એને ખીજાઈ જાય. આદિ આવું સહન ન કરીએ કે.
હા, વાત તો તમારી સાચી જ છે કે હાદી હાદી ઉધડો તો લઈ જ લે, પણ એની વહુનો નહીં, એની માનો. તમને ખબર છે, એને મારી સાથે ગમે તેવું વર્તન કર્યું. થોડી વાર પહેલાં રસોડામાં આવીને મને કહે છે કે મીરા કહે ને એમ જ આ ઘરમાં બધું થશે, અને જો ન પોસાય ને તો તમે લોકો અમારાથી અલગ રહેવા જઈ શકો છો. હવે તમે વિચાર કરો, જે આપણા જ ઘરમાંથી આપણને કાઢવા તૈયાર થાય છે, એને મારે કઈ રીતે સમજાવો કે એની વહુ ખોટી ને આપણે સાચા છીએ?
અરે એ આટલો બધો એની વહુમાં આંધળો બની ગયો છે તો એની વહુ કે એમ જ કરે છે?
હા,
પહેલાં તો આપણો આદિ આવો નહોતો. આ મીરા આવીને પછી જ મીરાએ એને ચડાવ્યો છે અને આપણો નાલાયક દીકરો એની વહુ કે એમ જ કરે છે, એ કે એટલું જ પાણી પીવે છે.
મને કહે છે કે તમે અમારી પતિ પત્ની વચ્ચે ઝઘડાનું કારણ બનો છો, તમે મીરાને મન ફાવે એવું બોલો છો. પણ હું મીરા વહુને એકેય શબ્દ નથી બોલી, મારો ભગવાન જાણે છે. મેં ખાલી એમને સમજાવ્યા. એ કહે છે કે હું મમ્મીને સમજાવવા ગઈ હતી, પણ એ સમજાવવા નહીં, મને મને ગમે તેમ બોલવા જ આવી હતી. અને આ વાતને લઈને આપણો દીકરો એની બધી વાત સાચી માને છે. તમે કલ્પના તો કરો કે આદિ આદિ આજે મને એવા એવા શબ્દો બોલ્યો છે ને કે જે મારાથી સહન જ ન થયા. હું શું કહું છું, આ વિષય પર દેવાંગ સાથે આપણે વાત કરીએ. જુઓ, આપણી સાથે તો એનું વધારે નથી બનતું, પણ દેવાંગ કે એને કદાચ એ માની જાય.
હા, જો હું આદિ સાથે વાત કરીશ ને અને આદિ મારી સામે બોલશે ને તો હું સહન નહીં કરી શકું. એટલે મારે આ વિષય ઉપર આદિને કાંઈ કહેવું જ નથી. હું ડાયરેક્ટ દેવાંગને કહું અને દેવાંગ જો આદિને આ વાત કરશે ને તો આદિ સાચી માની જાય અને સમજી શકશે આ વાત.
હા, મને એમ જ લાગે છે કે જો દેવાંગ સાથે વાત થાય ને તો શું છે કે એ બંને ભાઈઓ એકબીજાને સમજે છે, તો આ વાત આગળ વધારે ન વધે અને જલ્દી આનો નિવેડો આવી જાય.
હા, મારે દેવાંગને વાત કરવી પડશે, પણ આદિને મેં આવો નહોતો ધાર્યો.
ધાર્યો તો મેં પણ નહોતો, પણ હવે જે થઈ રહ્યું છે એને સુધારવું તો પડશે. તો એકવાર તમે જ દેવાંગને વાત કરી લેજો, હોને.
હા, તું ક્યારનો એક મિનિટ એક મિનિટ કરે છે, તારું કામ ક્યારે બંધ થાય?
હા પપ્પા, બસ ફોર્મ ભરાઈ જ ગયું છે. ઓકે.
થઈ ગયું?
હા.
હવે એ પહેલાં બંધ કરી દે, પછી પાછો તું ચાલુ કરી.
યસ. બોલો પપ્પા, કંઈ કામ હતું?
હા, જો દેવાંગ, તારે અને મોટા ભાઈને આદિને બહુ સારું પડે છે, અને હું એમ કહું છું કે તું આદિને જરીક સમજાય ને, એ તારી મમ્મીને જેમ ફાવે એમ બોલે અને તારી ભાભીનું ઉપરાણું લે, આ આવું ન કરવાનું હોય. એને તારે તારી રીતે તું સમજાય એને. અને જો હું સમજાવવા જઈશ ને તો મારું કાંઈ ધાર્યું નહીં રહે અને હું ફાવે એમ બોલી નાખીશ, અને પછી અમારા બાપ દીકરાના સંબંધમાં તિરાડ પડે ને, એટલે હું તને આ કહું છું.
જોઈ રહ્યો છું પપ્પા, મને ખબર છે કે આ ઘરમાં હમણાં જે કંઈ પણ થઈ રહ્યું છે ને એની પાછળ મીરા ભાભી જવાબદાર છે. ઘરનું કોઈ પણ કામ એ કરતા નથી. વાતે ને વાતે હા દામિનીને અને મમ્મીને ઓર્ડર કરી દે છે. દામિનીને તો સમજીએ, પણ મમ્મી મમ્મી તો એમના સાસુ છે ને, એના મા સમાન ગણાય. એમ છતાંય તે ક્યારેય પણ મમ્મીનું માન જાળવ્યું નથી. જે ફાવે તે શબ્દો મોંમાં આવે એ બોલી નાખે છે. પપ્પા જુઓ, મારે અને મોટા ભાઈને બને છે સારું, પણ મોટા ભાઈ મારી કોઈ પણ વાત નથી સાંભળતા. મને નથી લાગતું કે આ બાબતમાં હું કંઈ પણ તમારી મદદ કરી શકું.
અરે તું ખાલી એને સમજાય, સમજ્યા? તારે સમજાવવામાં વાંધો શું એમ? આવી રીતે આપણે વાત ન કરાય, એ આપણા મમ્મી પપ્પા છે, એવી વાત કરવાની છે તારે. આપણા મમ્મી છે, આપણે એને પ્રેમથી સમજાવાય, ખાલી એમ વાત કરીને. અને મને તો અત્યાર સુધી એ નથી ખબર પડતી, આ આદિને ચડાવે છે કોણ? આ મીરાની ચડામણી આવી ગયો છે એ
ના રે ના, મીરા ભાભી તો શું ચડાવી શકે?
તો.
હા, મને તો લાગે છે કે મોટા ભાઈને ચડામણી એમના સાસુ માની છે. હા, તમે જોયું નહીં, જ્યારે જ્યારે બંને જણા હા મીરા ભાભીના ઘરે જાય છે ને, એ આવ્યા પછી જ ઘરમાં ધમાલ શરૂ થાય છે. અને એના આવ્યા પછી જ તે મોટા ભાઈ છે ને હા ઘરમાં બધાને જેમ ફાવે તેમ બોલી નાખે છે. હે પાક્કું સો ટકાની ખાતરી સાથે કહી શકું કે આ ચડામણી એમના સાસુ માની જ હોઈ શકે.
અરે એના સાસુમાને શું મળતું હશે આવી રીતે જમાઈને ચડાવીને? નક્કી એને એમ હશે કે હું મારા જમાઈને ચડાવું ને તો એ જુદા થઈ જાય એના મમ્મી પપ્પાથી, એટલે આ જુદા થવાનું કાવતરું હશે એની મમ્મીનું.
ના રે ના, જુદા થવાનું કંઈ કાવતરું નથી, કારણ કે એમના મમ્મીને પણ ખબર જ છે કે જો મારી દીકરી જુદી થશે ને આ ઘરમાંથી તો પછી બધું જ માથા પર આવીને પડ્યું રહેશે અને એમનું એમનું કંઈ કામ તો કરી નહીં શકે. એટલા માટે જ હા છે ને આ મોટા ભાઈના સાસુમાં એમને ચડાવી રહ્યા છે કે બને ને એ રીતે ઘરમાં તમારે કામ ન કરવું પડે, બધાને ઓર્ડર કરવો પડે ને એ રીતે જ રહેજો, જેથી કરીને બધા લોકો તમારા હાથ નીચે રહે અને તમે જેની પાસે જે કામ ધારો ને એ કામ પણ કરાવી શકો.
પણ મને એ ખબર નથી પડતી કે પાળી પોષીને મોટો તારી મમ્મીએ કર્યો છે અને એ માને છે સાસુનું, તો ઘોર કળિયુગ આવ્યો છે.
ના રે ના, કંઈ કળિયુગ નથી આવ્યો. હકીકતમાં તો છે ને પપ્પા, વાંક તમારો જ છે. આવું જ્યારે પહેલા બનતું હતું ને ત્યારે જ તમારા આદિત્યભાઈને રોકી નાખવાના હતા, પણ નહીં, તમે ક્યારેય એમને રોક્યા નહીં, ક્યારેય ટોક્યા નહીં, ક્યારેય કંઈ પણ કીધું નથી. બસ એ વાતનું જ પરિણામ અત્યારે ભોગવી રહ્યા છીએ. મને તો એ નથી સમજાતું કે તમે ઘરના વડીલ હોવા છતાં, એક એક પિતાની ફરજ બજાવતા હોવા છતાં પણ કેમ કંઈ કેમ કંઈ કહી નથી શકતા?
નહીં દેવાંગ, હું એને આજે તો હું ક્યારેય એને એક શબ્દ નહીં કહું, કારણ કે
શું કારણ કે શું કારણ છે પપ્પા કે તમે આદિત્યભાઈની સામે લાચાર બની જાઓ છો, એમને કંઈ કહી નથી શકતા?
કારણ હું તને નહીં બતાવી શકું, પણ હા એટલું ચોક્કસ કહું કે હું આદિને ક્યારેય એક શબ્દ નહીં કહું. એને ફાવે એને એમ કરવું હોય ને એમ તો ભલે કરે. એટલે તો હું આ કામ તને સોંપું છું, તું સમજાવ. બાકી
સહન જ કરવું હતું પપ્પા, તો પછી અત્યારે મને કહેવા શું કામ આવ્યા છો કે હું મોટા ભાઈને સમજાવું, જ્યારે તમને પણ સાચી વાતની ખબર જ છે કે મોટા ભાઈ ક્યારેય પણ મારી વાત નહીં માને.
એટલે એટલે હું તને એટલા માટે જ કહેવા આવ્યો છું. હું એને કંઈ કોઈ વસ્તુ એને કહી શકવાનો નથી, નથી હું એને ખીજાઈ શકવાનો કે નથી એને વધારે બોલી શકવાનો. તો તું એને સમજાય તો એ આજે સરખી રીતે ઘરમાં રહેવા મળે અને આપણું કામ બની જાય અને મારે એને કાંઈ કહેવું ન પડે.
ઠીક છે, હું ટ્રાય કરીશ, પણ મને નથી લાગતું કે મારી વાત મોટા ભાઈ માને. જોઈએ છીએ કે આગળ શું થાય છે.
હાલ હું જાઉં છું.
પપ્પા બેસો ને થોડી વાર.
અરે મારે કામ છે જ ઘણું.
દામિની,
હા ભાભી,
શું કરે છે તું આ?
શું કરું છું? ટીવી સાફ કરું છું.
ટીવી સાફ પછી કરાય, પેલા રસોડું ચોખ્ખું કરાય ને. ચા પીવી છે મારે, ક્યારે બનાવીશ હવે?
તો પ્લેટફોર્મ તો ચોખ્ખું જ છે ને, બનાવીને પી લો, કોઈ ના નથી પાડી.
ચા તારે બનાવવાની છે, મારે નહીં.
એક્સક્યુઝ મી, હું ચા બનાવું? કહેશો શું કામ ને?
કારણ કે તું આ ઘરની નાની વહુ છે અને હું મોટી વહુ છું, એટલે હું તને કંઈ કામ ચીંધું ને તો તારે સવાલ ના કરવા જોઈએ.
હા, ઘરની નાની વહુ છું, તમારી પર્સનલ નોકરાણી નથી કે તમે કીધું હોય ને એ બધું જ કરું.
સારો આઈડિયા આપ્યો તે મને. હવે હું છે ને ઘરમાં બધા સાથે વાત કરી લઈશ કે આ મારી દેરાણી છે ને એને પર્સનલ નોકરાણીમાં મને આપી દો, એટલે મારે કામ તો ન કરવું પડે ને.
એની કોઈ જરૂર નથી ને, તમે તમારી રીતે કોઈ બીજાને રાખી લો ને, હું જ કેમ? અને તમે જેઠાણી છો ને તો અત્યાર સુધી તમારી બહુ માન રાખ્યું છે, મેં બહુ મર્યાદામાં રહી છું, તમે જેમ કીધું ને એમ કર્યું છે, તમારી આંગળીઓ ઉપર નાચી છું, પણ હવે એવું નહીં થાય.
હમ તો શું કરીશ? કઈ નવો પ્લાન છે તારી પાસે? નહીં ને, તારે રોજ માટે મારા ઈશારા પર નાચવાનું જ છે, તો પછી ચૂપચાપ નાચ્યા કરને, ખોટી આર્ગ્યુમેન્ટનો શું ફાયદો?
ફાયદો ના હોય તો શું થઈ ગયું? પણ હું એ માણસ છું. આ ઘરમાં મને તો એ નથી સમજાતું કે શું સમજીને લાવ્યા હતા. અને બીજાની મૂકો, તમે મને શું સમજો છો? તમારી દેરાણી સમજો છો કે પછી તમારી નોકરાણી?
સાચું કહું ને દામિની, તો મારા માટે છે ને એક નોકરાણીની જરૂર હતી, પણ હવે હું નોકરાણીને લઈને આવું ને તો મારે એને દર મહિને સેલેરી આપવી પડે, જે મને સહેજેય પસંદ નથી. અને સેલેરી આપવા છતાં પણ સાંજે તો એ ઘરે જ જતી રહી ને.
એટલું બધું ના પસંદ હોય ને તો જાતે કામ કરતા શીખી જાઓ ને. કેમ ભી પડે છે જાતે કામ કરતા?
ના, ગમતું નથી ને મને, અને મને જે ન ગમે ને હું કરતી નથી. બાય the way, તને તો જોર નથી પડતું ને, તો તું કર્યા કર.
મને કામનું જોર નથી પડતું ને એટલે તો તમે એટલો રોફ ચાડી રહ્યા છો, એટલે તો મન ફાવે ત્યારે કામ મને ચીંધો છો. પણ બધી વાતની એક લિમિટ હોય.
તારી લિમિટ્સ ક્રોસ થશે તો તું શું કરીશ? આ ઘર છોડીને જતી રહીશ? મને મારીશ નહીં ને?
એવું કંઈ નહીં કરું ને, કારણ કે મારા સંસ્કાર નથી ને. હું તમારા જેવી તો નથી. અને એમ પણ આ ઘર છોડીને તો હું આજે નહીં જાઉં ને કાલે નહીં જાઉં, કારણ કે મારા ભાઈની ઇજ્જતનું ધ્યાન મારે રાખવાનું હોય ને.
હા, ઇજ્જતનું ધ્યાન તો તારે રાખવું જ જોઈએ, પણ મને તો એ ન સમજાયું કે આ લોકો જે સંસ્કારની બહુ મોટી મોટી વાતો કરતા હોય એને એક ચા બનાવતો પણ આળસ કેમ થતી હોય?
તમને તો નથી થતી ને, તમે મોટી મોટી વાત પણ નથી કરતા, તો જઈને જાતે બનાવી લો ને. અને એમ પણ જેઠાણી છો, જેઠાણી જેઠાણી તો છે ને આખું ઘર આખું ઘરને સાચવી લે છે, તો તમે શું કરો છો?
સાચવી જ રહી છું ને, આખા ઘરને માથા પર લઈને ફરું છું ચોવીસ કલાક. હવે આનાથી વધારે સાચવીશ ને તો તું ટકી નહીં શકે આ ઘરમાં.
માથા પર તો લીધું છે ને, પણ જવાબદારીઓને નહીં, આખા ઘરને.
તું જે સમજે આ જ છે, હવે આમાં કંઈ ફરક પડવાનો નથી. તો આર્ગ્યુમેન્ટ છોડો ને ચા બનાવ જા.
મારું તો સમજ્યા, તમારી દેરાણી છું ને એટલે એટલા પાવરથી ને આવી રીતે વાત કરો છો. પણ મમ્મી પપ્પા એ તો આપણા સાસુ સસરા છે ને. મને તો એક વાત નથી સમજાતી, હા ઘરમાં બધા તમારાથી એટલું બીવે છે શેનું? પોતે તો બીવે છે અને મને પણ બીવાનું કહ્યું છે.
તો સારું કહેવાય ને, બધા બીવે છે તો તું પણ બીવા માંડ ને. અને આમ પણ હું ક્યાં તમને કોઈને નુકસાન પહોંચાડું છું? ફક્ત ને ફક્ત જે કામ કહું એ તમારે લોકોએ કરી નાખવાના, બીજી હું ક્યાં આર્ગ્યુમેન્ટ્સ કરું છું?
તમને તમારા નજરથી સારું લાગે છે કે હું જે કરી રહી છું ને સાચું છે, પણ ક્યારેક બીજાની જગ્યાએ રહીને જુઓ તો ખબર પડે.
હમ
અને એમ પણ આ સ્વર્ગ નર્ક જેવું કાંઈ નથી હોતું, પોતાના કરેલા આપણે અહીંયા જ ભોગવીને જવા પડે છે.
વેરી ગુડ દામિની, તારી પાસેથી મને આ જ આશા હતી કે તું ક્યારે ફ્રી પડે ને ક્યારે મને મફતનું જ્ઞાન આપે. આ જ્ઞાન મને મળી ગયું ને કે અહીંયાના કર્મોને અહીંયા જ ભોગવવા પડે છે. તો તું સારા કર્મ કરવા માંડ. પહેલા ચા બનાવ, પછી ટીવી સાફ કર અને પછી મારા કપડાને ઇસ્ત્રી પણ.
મારું ટેન્શન શું કામ લઈ રહ્યા છો? તમે તમારું કરો ને, કારણ કે મેં તો જિંદગીમાં થોડા ઘણા સારા કર્મો પણ કર્યા હશે, પણ તમે તમે શું કરશો? તમને ઓલા જીવડા નરકવાળા ખાશે ને એ તો મને બિલકુલ નહીં ગમે.
વાવ, તું નરકમાં પણ જઈને આવી છે? મને ખબર જ હતી કે એક વખત તું નરકમાં ગયા જ હોઈશ, કારણ કે જેવો તારો જીભડો છે ને એ પ્રમાણે સ્વર્ગમાં તો જગ્યા નહીં જ મળે.
અને તમને તમને શું લાગે છે તમારું રિઝર્વેશન સ્વર્ગમાં કરેલું છે એમ?
ના, હું કરાવી લઈશ. અત્યારે ખાલી તું ચા બનાવ ને તો બહુ સારું.
બનાવી દઉં છું, મને શું ફરક પડવાનો છે? મારે તો ચા બનાવી છે, બનાવી દઈશ, પછી ઘરનું બીજું કામ છે એ કરી નાખીશ.
Thank you.